નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. Vadodara માં વર્ષોની પરંપરા મુજબ યલકોટ યલકોટ જય મલ્હારના જયઘોષ સાથે મહારાષ્ટ્રીયન સમાજના ઈષ્ટદેવ એવા ખંડોબા મહારાજનું આજે ચંપા ષષ્ઠીના દિવસે દેવી માળસા સાથે લગ્ન યોજાશે. મહારાષ્ટ્રીયન સમાજના ઈષ્ટદેવ એવા ખંડોબા મહારાજે ખેડૂતોના દેવ તરીકે ગણાવવામાં આવે છે. તેમનું દેવી માળસા સાથે ચંપા ષષ્ઠી એટલે કે આજે યોજવામાં આવશે. તે પૂર્વે Vadodara શહેરના આરવી દેસાઈ રોડ ખાતે આવેલા શ્રી બોલાઈ માતા મંદિરેથી ભગવાન ખંડોબાનું ચલિત તેમજ દેવી માળસાનું ચલિત સ્વરૂપ પાલખીમાં બિરાજમાન કરવામાં આવશે. પાલખી પણ ફૂલોથી શણગારવામાં આવી છે, જ્યારે શ્રી બોલાઈ આઈ માતા મંદિર પણ પુષ્પ તેમજ રોશનીથી શણગારવામાં આવ્યું છે. આજે મંદિરથી પ્રસ્થાન થયેલી પાલખીમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો જોડાઈ ભગવાનનું લગ્ન રંગે ચંગે ઉજવવા નીકળશે. તેની સાથે જ રાજમાર્ગ ઉપર નીકળેલી પાલખીના દર્શન કરી લોકો ધન્યતા અનુભવશે. શ્રી બોલાઈ આઈ માતા મંદિરથી પાલખી નજીકમાં આવેલા ભગવાન ખંડોબાના મંદિરે જશે, જ્યાં ભગવાન ખંડોબાનું લગ્ન દેવી માળસા સાથે યોજાશે. આ પ્રસંગે Vadodara ના રાજવી પરિવાર પણ વિશેષ ઉપસ્થિત રહેશે અને વર્ષોની પરંપરા મુજબ આ લગ્ન હર્ષોલ્લાસ તેમજ યલકોટ યલકોટ જય મલ્હારના જયઘોષ સાથે ઉજવવામાં આવશે. આ પ્રસંગે ભગવાન ખંડોબાને ગમતી હળવી તમામ ભાવિક ભક્તોના માથે પ્રસાદ સ્વરૂપે લગાવવામાં આવે છે, જ્યારે તેમને પણ હળદર ચડાવવામાં આવે છે. અઢીસો વર્ષ કરતાં વધુ પૌરાણિક આ પ્રણાલી વર્ષોથી Vadodara માં અવિરત ચાલતી આવી છે. ઘણા મહારાષ્ટ્રીયન પરિવારમાં આજના દિવસે ધાર્મિક ને માંગલિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. પૌરાણિક વારકરી સમાજની સાથે બેન્ડ વાજા ભરતની ધૂન સાથે પાલખી ખંડોબા મંદિર ખાતે પ્રસ્થાન કરશે.
આ મંદિર અઢીસો વર્ષ પહેલે અઢી અઢીસો વર્ષ પહેલેનું છે અને એને દર વર્ષે માગશર સુદ પડવાથી માગશર સુદ છઠ સુધી એમનો ઉત્સવ ચાલે છે. અને આ ખંડોબા જે છે એ શંકર ભગવાનનો જ અવતાર છે અને એટલે એમને દર વર્ષે પડવાથી છઠ સુધી દરેક રોજ સવારે અભિષેક, ભજન, કીર્તન થાય છે. પાંચમના દિવસે પીઠી લઈને અહીંથી અમે બોલાઈના મંદિરમાં જઈએ છીએ. પીઠાઈ પીઠી બોલાઈના મંદિરમાં લગા લઈને વાજતા ગાજતા અહીંયા લાવીએ. અહીંયા ભગવાન ખંડોબાને અને માણસાબાઈને બંનેને પીઠી લાગે છે. પછી એમને વિવિધ પ્રકારનું પાણી, ગંગા, જમના, બધું એ ચંદનનું ચંદનનું પછી તમારું અત્તર, બધાનો પાવડર બન્યું, એનું પાણી બનેલું એ આપવામાં આવે, લગાવવામાં આવે છે અને પછી એમને નવા વસ્ત્રો પહેરાવવામાં આવે છે અને ત્યાર પછી એમની મંદિરમાં લઈ જઈને આરતી કરવામાં આવે છે. અને આજના દિવસમાં છઠના દિવસે એમનો ઉત્સવ મનાવવામાં આવે છે. જ્યારે એમના ટાઈમમાં જે થયેલું છે, આજે આજે છઠ છે અને એ ટાઈમે એમનું લગ્ન થયેલું છે, એટલે એ મુહૂર્ત પર અહીંયા લગ્ન થાય છે સાડા સાતથી આઠની અંદર. અને એ પછી આવતીકાલનો પ્રોગ્રામ એવો છે કે કાલે કથા થશે, એટલે આપણા લોકોના હિસાબથી લગ્ન થયા પછી બીજા દિવસે સત્યનારાયણની કથા કરે એ હિસાબે કથા કરવામાં આવે છે અને ત્યાર પછીનો બધો પ્રોગ્રામ પૂરો થાય છે.
આજે આ લગ્ન જે થયું, મહારાજા ગાયકવાડ સરકારનું મંદિર હોવાથી એમની ફેમિલી સાથે આવીને જે ઉત્સવ મનાયો એના બદલ એમના બધાના આભાર આપણા તરફથી માનવામાં આવે છે કે એમને આટલો ટાઈમિંગ પાસ કરીને પણ અહીંયા આવીને કરેલું છે.
आज चंपाषष्ठी आहे आणि आमच्यासाठी हा एक मोठा दिवस आहे. देवाची आज लग्न ठरतं आणि दरवर्षी आम्ही इथं येतो त्या प्रकारे आज आणि आज फार शुभ दिवस आहे. या शुभ दिवशी आम्ही सगळ्यांना आमचे शुभेच्छा पाठवतो आणि सगळ्यांचं चांगलं व्हावं हे आमची इच्छा आहे.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.